આખા ઘરને હવે સિસોટીથી સમજાવું જોવો ને તમે.
તો ભૂદેવ, આમ છે આવો છો, આમ જઈ રહ્યા છો રાજા પઢિયારના રાજ્યમાં. હે કાર્ય લઈને આવ્યો છો ભૂદેવ?
અરે હા મહારાજા, જો તમે આવવા જવાની વાત કરતા હોય તો ઠેઠ પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા કોણ કે અજમલ રાજા, એમના દીકરી બા કોણ કે સગુણાબા, એનો ટપકો અને શ્રીફળ આપના રાજ્ય સુધી લઈને આવ્યો છું મહારાજ.
અરે કમાલ ભૂદેવ, બાપુ નો તો એક જ પેટર્ન સવાલ. સભ્યતાથી વાત કરવાની બાપુ, સભ્યતાથી વાત કરવાની બાપુ. તમારી બાજુ બોલો તોય મારવાનું.
અરે હા ભૂદેવ, હજી તમે ભાન તો નથી ભૂલ્યા ને? મારે પોકરણગઢના રાજા અજમલ 20 વર્ષથી વેર ચાલે છે. એટલે ભૂદેવ 22 22 વર્ષથી અબોલા છે, માટે કાર્ય કદાપી નહીં બને. તો પ્રધાન આવો, ભૂદેવ જે માર્ગે આવ્યા એ જ માર્ગે રવાના કરો જાઓ.
પછી કા એટલે પણ બોલું તોય વાંધો, ન બોલું તોય વાંધો. કાઢવું હાલે ભાઈ, નીકળા નીકળે. આ તો જો લાકડા જેવો થઈ ગયો, નીકળે એમ કહું.
એટલે હેડમની બાંધવાનું થાય હો પાછું.
એટલે પણ કરી જ નાખવું બાંધવાનું. હવે આમાં વધુ હું નીકળ.
શું છે આ બધું?
હું કીધું બાપુને, બાપુની સોટલી ખીટો કરી નાખી જો તો.
એમાં તને શું થાય?
પણ થાય જ ને, અહીંયા બધી બળતરા મને થાય પછી.
એમ એ તો આપણે કાયમ નથી ભાઈ.
તો
હવે પોકરણગઢથી આવું એમ કીધું.
હું કીધું બાપુને? એ ભૂદેવ, પોકરણગઢનું નામ અહીં નહીં લેવાનું હો.
બોલો પ્રધાનજી. કઈ કારણ?
બ બહાટી બોલે, બ બહાટી.
છે નહીં.
પૌવા બટેટાની. અહીંયા પકા તમે કીધું એ તો એને ખબર ન હોય, મારી પાસે પૂછે. એ ભાઈ યુદ્ધની બોલે, યુદ્ધની.
હે?
યુદ્ધની.
કેટલા વર્ષથી બોલે?
20 20 વર્ષ.
અને તારા કેટલા વર્ષ છે?
મારે બે દી જ છે.
તું એ સારું ગાડી છો.
ચાલુ ગાડી ચડી ગયો ઢહડાવામાં.
એમ બાપુને હજી એક ફરી મળવાનું થાય.
ના એવો ભૂદેવ, જો હવે કંઈક મારી ઉપર દયા કરો મારા બાપ.
કેમ? એમાં શું દયા હોય?
હું નહીં વધુ હો હવાર સુધી કાંઈ.
એમ કોરોના આડા હોય એમ તો મળી લેવી એમ.
હવે તમે જાઓ તો મારી નોકરી જાય બાપા.
આપણે આ આવવાનું થાય તમારે નોકરી જાય તો.
પણ એ મને ન આવડે મંગળમ ગીરીડી ગીરીડી એવું ન ફાવે.
એ તો તમે એક બે વાર કરો ને એટલે આવડી જાય.
અહીંયા કંઈક રાજ હોય તો કંઈક કરો, બાકી એમાં ન ફાવે.
રાજ તો માથે નથી.
પણ તમારા રાજમાં કંઈક કરો એમ.
હાલો ની કાંઈક કરશું, પણ અત્યારે બાપુ મળવાનું થાય.
મનાવું તમે એક વાર ઉપર આવતા નહીં.
હવ.
બાપુને બોર્નવિટા પીવડાવો. આ ઘડી કમા, ઘડી કમા. આ બાપુ બાપુ બાપુ, આમ જો ઓલો ભૂદેવ કાળો કકળાટ કરે. એક વાર મળી જાઓ મારા બાપના, આમ બસ એક વાર, એક વાર મળી જાઓ, એક વાર, એક વાર. એ બોલ ના તારો બાપુ બોલ, હટ. આ ભાઈ નથી રહેવું એ મારે નથી રહેવું. કેમ ભાઈ, મારો હિસાબ કરી નાખજે સવારમાં.
અરે હા મહારાજા.
આયા હું કઈ માર ખાવા આવી તારા? નથી રહેવું.
અરે હા મહારાજા.
અહીંયા બેસીને જ આખી રાત આખ્યાન જોઉં જો તમે.